ઈકો ગાડી જોઈ રહ્યા છો, આ ઈકો ગાડી વેચવાની છે કાનજીભાઈને, વ્યાજબી ભાવે મળી જશે, ઓરિજિનલ કન્ડિશનમાં ન્યૂ મોડેલ ગાડી. તો કોઈ મિત્રને સારી ઈકો ગાડી લેવી હોય તો તમે આ લઈ શકશો. વિડીયોની અંદર તમને હું ઈકો ગાડીની બધી ડિટેલ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. દિનેશભાઈને મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. ઈકો ગાડીના મોડેલની વાત કરું તો 2019ના મોડેલની ગાડી છે, 10મો મહિનો 26 તારીખ, ઓલમોસ્ટ 2020ના મોડેલની ગાડી ગણાય અને રજિસ્ટ્રેશન વેલિડિટી 2034 સુધીની છે. આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને અત્યારે કોઈ પ્રકારનો ફોલ્ટ નથી, ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી, કંપની કલર અને એન્જિન પણ એકદમ પાવરફુલ કન્ડિશનમાં, નોન એક્સિડન્ટ ગાડી છે, એક્સિડન્ટ થયેલું નથી અને એસી પણ પાવરફુલ કન્ડિશનમાં. બાકી તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટાયર પણ સારા. તમે આ ઈકો ગાડી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો ઈકો ગાડીના માલિક દિનેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ઈકો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત 4,80,000 અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઈકો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ઈકો ગાડી તમને પ્રોપર સુરેન્દ્રનગર જોવા મળશે. ઈકો ગાડી લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. દિનેશભાઈને આમ 97245 વાળા નંબર પર ફોન કરી ઈકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.